ભગવાન જગન્નાથજીની નીકળનારી 143મી રથયાત્રાને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને રથયાત્રા સમિતિ દ્વારા રથયાત્રાને અનુલક્ષીને મોટાભાગની તૈયારીઓ પરિપૂર્ણ કરવામાં આવી છે. ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પવિત્ર પર્વને લઈને પાટણના ધર્મપ્રેમી નગરજનોમાં પણ અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તો ચાલુ સાલે ભગવાનના મામેરાનો લાવો પાટણના જાણીતા બિલ્ડર બેબાભાઈ શેઠ પરિવારે પ્રાપ્ત કર્યો છે અને ભૂમિબેન પટેલ પરિવારે હીરા મોતી જડિત શણગાર અર્પણ કર્યા છે.
ચાલુ સાલે અષાઢ સુદ બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથની 143મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે મંદિર ટ્રસ્ટ અને રથયાત્રા સમિતિ તરફથી મોટાભાગની પૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. અનેક ભક્તોનો ઉમંગ દેખાય છે. અમારા કાર્યકર ગણું, નાનો ભાઈ ગણું, મારો સાથી મિત્ર ગણું કે દીકરો ગણું, એવા મયંક પટેલ આ સંસ્થાને સમર્પિત છે. 2 વર્ષ પહેલાં એમને પણ મામેરાનો લાભ લીધો હતો. પરમાત્મા માટે, ભગવાન જગન્નાથ માટે એમને એટલો બધો ભાવ છે આખા પરિવારને. આજે પણ આપ જોઈ શકો છો કે બેબા શેઠ તો એક ભવ્યથી ભવ્ય મામેરું ભરવાના છે, પણ તમામ દેવી દેવતાઓનો શણગાર, કિંમતી હાર, ઘરેણાં આજે મયંકભાઈ તરફથી પણ અમને પ્રાપ્ત થયા છે. એવા મયંકભાઈ અને એમના પરિવારનું ઈશ્વર ખૂબ જ કલ્યાણ કરે. એમને પરમાત્માની મહેરબાનીથી હર પ્રકારનું સુખ છે, પણ એમાં કરોડો ગણું સુખમાં વધારો થાય, એમની મનોકામના ભગવાન જગન્નાથજી પૂર્ણ કરે એવા આશીર્વાદ આપું છું, એમને શુભેચ્છા આપું છું. અસ્તુ.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.